હું થયું લે? ઓય, હું થયું?
ઉલટી મને એવું થાય મને.
ચમ? લે આ ભલાદમી ના પાડી હતી પેલા મફતજીના હોમે લાડવા ચાપડતો તો બે હાથે બે હાથે.
આ કાકા પેટમાં દુખાયા.
લે આમાં કરવું હું? લે આવો આવો આવો.
શું થયું?
લે આ ભલાદમી મટતું નહીં યાર, કેટલા દવાખાના ફરી વળ્યો હું તો.
કોક ખાઈ ગયા છે.
હા,
કોક ખાઈ ગયા હોય.
કોઈ નહીં ખાતું, શું ખાય?
કેટલા દાડા થાય? આ વખતે લેબુ શરબત પાયું હતો,
લેબુ શરબત શું ખાય?
ફેર નહીં પડતો?
કોઈ ફેર નહીં પડતો. દસ દવાખાના ફરી વળ્યો હું.
એવું કીધું ડોક્ટરે? શું કીધું?
ડોક્ટરે કોઈ કહેતા નહીં.
તે આ તો નજર લાગી હો ને,
ચમ હોઈ જાય હે?
નજર બંધાઈ દ્યો.
કોની નજર લાગે પાહી?
ચોક કાધું હોય જાવ કોક ના હોમે.
પેલા મફતજી બોધા હ.
મફતજીના હોમે લાડવા ઠોકતો તો બે હાથે ને બે હાથે આવ્યો.
તો તો લાગે મફતજીની જ નજર લાગેલી.
એટલે પેલા મફતજી જ બોધા હપડો.
બોલાવજો, બોલાવ.
તે હું બોલાવીને આવું મફતજી તારા.
હો બોલાવ, ફટાફટ બોલાવ.
જાઓ બોલાઈને આવો તમે, એકજો ફટાફટ.
તમે બે હતા બધા હોય.
હા અમે બેઠા, તમે બોલાઈને આવો.
જો હેડો ફટાફટ, ખટકો રાખો.
હા હું હાલે જાઉં, એ તો આ ખેતરમાં છે ને.
બેહો બેહો હલાજી, બેહો.
લાડવા ઓછા ના ખાય.
કેવું હલાજી?
બસ શાંતિ.
અલે કશેજી, કેટલા દાડા થયું તે આવું?
હા, લે પૂરો આ દસ પંદર દાડે ચાલ્યું આવું ના આવું. થાકી ગયો હું તો.
અરે હારા દવાખાને લઈ જાઓ. હું તો એમ કહું હારા દવાખાને.
લે આ બધા દવાખાને લઈ ગયો.
દવા લાયા તો લે.
દવા લાયા તા.
એટલે હલાજી યાર કીધું તમને દવાખાના ફરી વરે દવા નહીં લાવ્યો હોય તમારે ખાવી હે?
એ ખાય હ.
કાકા બહુ દુખાય પેટમાં.
હા હા ખા, હાલ જ આવે પેલા.
દવા ગળાવો તો હો ને.
હાલત ટાઈમ ગોળીઓ કરી છે.
તમારે ખાવી હે?
મફતજી, પેલા એમને નજર લાગી હે ને, એટલે તમારે નજર બોધવાની હે.
હે
આવો આવો.
એ આવો.
મોટો થોતી થોતી હાય. આ મને ક્યાં થયું કોઈ? આ થોતી થોતી કાંઈ મને શું થયું હે?
એટલે મને નહીં,
અલે
તારે તમને લાગી હે?
આ
મને નહીં લાગી.
કાંઈ
છોકરા ના.
આ છોકરાને લાગી પૂરો.
છોકરા લાગી એમ?
બે આવો તમે.
જુઓ તો ખરા ભલા આદમી જો અલ્યા,
ઓય ચક્કે ના ચાલજો મફત, ચક્કે ના ચાલજો.
પણ ઊંચું તો જોવડાવવું પડે કે નહીં?
એ તો જોહા ઊંચું, ચક્કે ના ચાલજો તમે.
પેટમાં દુખાય બહુ.
ઓમાય હમું જોજે, હું દુખાજો પેટમાં. મોએ લાગી હે, લાગી છે ને?
હે
અરે મને નજર લાગી હે.
પેલું તમે નતા કોક કોકના ઘરે ઓમ ઓમ કરતા હતા ખબર?
ઓય તા અભી હાલત કરી નાખ આપણી.
એવું કરવાનું હોય ને.
જો આડું અવળું કોઈ કરતા નહીં, નકા હોય ને હોય ખાડો ગોતી જાય.
હવે ઉલા તો તાર રહેવા દો ના બોધવે ભાઈ, હું તો જાઉં.
અરે લખાજી,
તે પેલો આમ આમ કે એટલે હું આમ આમ ચોક
આ દોઢ બોટ લેવાનો કે
એ બોધવાનું
મારવાનું કહેવાય.
એમને દોઢ બોટ લે હા કે પછી
હે
આ ભુવા નહીં, આ તો પેલા નજર નહીં બોલતા, કોક ઓમ ઓમ
તાન
નજર બોધવાની.
કરતા હતા એક દાડો.
ઈ હોય
હા
ઘેર પડી બધી.
તો હું ના તો વધવા ચાલુ કરો, હું બોલીશ નહીં, બરોબર?
હા ભાઈ, પેલા ઓમને
તો તમારે ઉડ્યા બોલવું પડે પણ.
હા, માં તો કેવું પડે, બોલાય બોલાય ના કરતા મને.
શું કરો ખાટલા ને?
આ તમાર બેહવા
ના ના, અમે ઉભા રહ્યા પણ.
બોલે
બેહો શકરાજી.
હું વધવા ચાલુ કર્યું યાર, ભલે પેલા લેજો બાય.
બોધો આનો.
એટલે પકડ પકડ, કોને પડી ના જાય.
એ તો હેડ છે હવે તમારા કાકા આવી ગયા એટલે.
તું બે લે, તું તારો શું કોમ હતા કાકા કે છે?
આ ચમ બોબડા થઈ ગયા?
પંપ નહીં હોય જો હવા પૂરવાની હે.
મારા કાકા રોટલા ખાવા
તાર કાકા ઘેર રોટલા કરે હે? હા,
મારા કાકા જ ઘરે, હું તો ખાલી શાક જ બનાવું.
આ હું માગે તા કાકા?
મને તને બાઇક માંગો હું ઓમ ઓમ કરીને.
તાજ તાજ કયો ને ભલા જ.
હા,
એટલે અમને હું રોટલા કરવા આપશું લે કોના તા કાકા?
હવે હું તો કદી ગયો નહીં, ખબર નહીં હવે મને.
જો તા
ઓહો,
હારી
અસ્ત્રો કે શું પેલા બાળ કાપવા?
જો બાલનું તો નોમ જ ના લેતા હોય. ચક્કુ, હા લ્યો ચક્કુ.
બરસ કરવું શું અમને?
ઘેર નહીં કરતા દાંતણ. લ્યો લુકડા ધોવાના. હા લ્યો. જો મફતજી હોય તમારી ડોચી ને બિહારી કોઈ થયું મારા ઘરે આવું ચમ કરો તે?
પાણી જો મફતજી મુએ કંટાળ્યો તમારા તમારી નજર બંધ થઈ જા હોય કન.
કાકા, મને બહુ દુખાય.
એ ઘેર જઈને નાટક કરવાનો. એટલે હું કે હા જો હું કે હલાજી
હલાજી જો ને લે, હલાજી જો ને, એમને હાલો ને માગે હાલો.
લ્યા
કોના કાકા તો પથારી ફેરવી નાખી. પેલા બધું લઈને બે
હું કયો?
ડાન્સ કરવા શીખ.
આ તો ડાન્સ કરે યાર. અરે તમે આવો ને યાર.
અલા લોટો હાલો, લોટો માગે લોટો.
આ નક્કી તાર કાકા પોણી ભર્યા ને ડોશી.
દારૂ તો નહીં માગતા ને. હું કહું મારા કાકા કરે ને એવું તમે કરો, એ ઓમ કરો ને તો તમે ઓમ કરો, એ ઓમ કરો તો ઓમ નાચો, એ નાચો તો નાચો ને એવું કે એવું કહો.
હુવા હલાજી.
ત્યાં નાચવાનું નહીં હોય, નજર બોથવાની હ.
પણ એ તો એવું કે પૂછો, એવું જ કરવું પડે.
અલા લખાજી, અલા તમે જો ને આ હલાજી શીખે હું ડાન્સ કરે હે વચ્ચે જજો.
ના ના, એ તો એ રીતની નજર બંધાતી હોય. જજો સકરાજી, તમે
એટલે આ રીતની નજર ના હોય ભલાદમી.
લે હું કયો મફતજી, હું કયો?
આવું કરો એમ કે. હા, ના ના, એવું નહીં
પાણી પીવો, લોટો ભરીને હાલો, પાણી હાલો.
લે પાણી નહીં માગતા
સકરાજી,
હા,
ભલાદમી.
એ તમે એવું કરો એમ કે હજુ
તો કઈ નું કોમ આમ કરી દે. હે
તમે ઉભા થાઓ, તમે ઉભા થાઓ.
હલાજી કરે એવું કરો.
લોટો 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 પાણી ભરતા હોય એમ કે. હા,
અરે એ સકરાજી,
લે તો મેલે લોટો.
લે પાણી નહીં માગતા.
આ હલાજી કરે એવો ધ્યાન કરો.
તાર હા, હું ભરતા હોય હેડો મફતજી.
તમે આવો હોય આવું કયો?
અમે તો પોણીનો લોટો માંગતા હતા પેલા જ્યાં ભરવા. આવડી નજર વર્તી જતી લાગે ઓમ જાય હે ને.
એ હલાજી તમે હોય શું લેવા આવ્યા હો?
આ નજર બોધો.
લે લ્યો મફતજી, લ્યો પી ગયો.
આ લાયા પોણી પી જાઓ,
આ માટલામાં માટલામાં પાણી ભરલાબાન કહેતા હશે. અલે
નજર બંધ થઈ જાય.
નજર તો અમે તમારી બંધ થઈ જા.
અલે
નાટક સારી.
અલ્યા ભલા મોને તમને તો શરમ આવી જોઈએ.
આ બુડો મારા છોકરાના નજર બોથવાય તમે હોય વગાડવા આવ્યા હો.
ઓય અલ્યા નજર નહીં બને, ખબર નહીં પડતી.
શું હતું રે સકરાજી? આ મફતજી કઈ ના શીખે હું માગતા હતા તે મને એમાં તાસ નાખ્યો માથા ઉપર.
ચંપલ તમે બધા કરતા ના હો પણ
અચ્છા ઓમને
અને નજર બોધવા બોલાયા તારા પેલા છોકરા જોજો.
એટલે
અરે કઈડા છે લે, અમને ચલન ખબર નહીં પડતી હોય લગી.
અલ્યા પણ તમે નજર બોતે બોતે રાખું ગોમ ભેગું કર્યું હોય ને એમ કેવી નજર બોધો ભલા આદમી.
એટલે એમ નહીં, હું નજર બોલતો તો બરોબર.
હા
હવે હું માજો હમણાં જોડે ખરો કે એ કઈ ખબર જ પડતી નહીં.
હા
આ અમને ખબર જ નહીં પડતી હોય.
ચોકન માજો હ. ચો માજો ખરો માજો લે
તમે રંગાજી પેલી ધાર્યું લઈ
અલ્યા પેલા
માજો ખરો.
લેજો, ધાર્યું પેલા ધાર્યું
શાંતિ રાખો લે,
તમે શાંતિ રાખો.
લઈ લો, પેલા ધાર્યું લઈ લો તમે,
મેલ દ્યો તારી મેલ દ્યો.
ધાર્યું લઈ લો.
પણ નજર બોધતા હોય આપણે ત્યાં. હા મફતજી
રંગાજી પેલા બેસજો,
હા
બેહો લે.
બે બે બે.
બેહો લે બેહો.
મને તમે ઊંઘાડો.
અલ્યા અલ્યા બેહાડો, બે નજર બોધવાની હે.
તમે તમે એમ છે નજર બોધતા હતા, તમે પણ એમ કેવી રીત નજર બોધતા હતા હું એમ કહું.
અલ્યા બધું વસ્તુ ભલે મને મંગાઈ પણ કરો ના આલ્યું. મેં આમને આમ આમ કર્યું, અલ્યા હું આમ આમ કર્યું, આમ કર્યું કે કરો નહીં સમજતા એ કઈ.
પણ તમને નહીં ખબર પડતી, આપણે પેલા ખરધાણી કહી દઈએ કે જે વસ્તુ જોતી હોય બધી એ પેલી ના મંગાવી દઈએ.
અલ્યા મને ભલે જોણે એવું વળી હું કહું વાત.
તાર આપણા ખંડન ખબર પડે શું બધાને ખંડન ખબર પડે
એટલે આ તો નજર બોધાવતા જ ના હોય,
જો મફતજી કોઈ થયું આ છોકરાને
નહીં ના. આ તો ઓમ ઓમ કરતો હતો નહીં, એ નહીં ઓમ ઓમ કરતો હતો, તમે ઓમ ઓમ કર્યું નહીં એટલે દારૂ કોથળી લઈને આવ્યો હોત તો
કશો ના થાય. હું તો દારૂ પીવું છું.
અને ઓમ ઓમ કરીને મેલી હોય ને એક વરગાડીને તો ફરી જાય ને આપણું તો.
ઓય
એટલે રંગાજી પણ પેલા લઈને પછી બોધ્યું બધું મગાવી લીધું હોય.
નજર બોજ્યો
પેલા
ખરો લાવો ખરો. હવે તો આવું મુની બોલ થાય.
એ તો હું મંગાવું, તમે બધો હું મંગાવું.
તો એ તો રંગાજી બોલશે. જો આમાં બોલજો ને
અરે એમને એક તાસ આલો, હવે કડો લેતા હો. એટલે મફતી તમે શું કોને,
કોણી કે તો હાલે હાલે
પાણી આવે હ, પાણી આવે હ. તમે નજર બોલો,
તો ગયા જેમ ધાર્યું લીધું.
નજર બોતો.
એટલે તમે તમ દોસ્તી લીધી હે
એટલે રંગાજી આ નજર બોચે હમણાં પેટી વગાડશે.
ના? હું હું તમે રહેવા દો, મેલજો.
કોના જો હતા કાકા ચેવડી બોધા કુકદા તાર બોધો આબા થાય
એમના વાદે ચડીને માર ખાઈ હમણાં કેવું કરતા હતા એવું, પણ હું એવો થઈ ગયો.
તો રંગાજી ના હતા કાકા ઘરે જ આવવાના રહ્યું.
હા હા
પણ હતા કાકા કારીગર હા આવવાના.
પેટી આલો લે, પેટી.
પેટી
ઉવ્વ એટલે પેટી આલો,
લ્યો પેટી.
હડકાવો ને.
જો રંગાજી આ કોઈ નાટક ના કરો હોય કન.
ના ના નહીં કશું કરે, હડકાવો બસ.
જો મફતી ઓયડી બાકી રૂની ભરેલી હે.
મહિના દો દે.
બસ હવે ખડો મેં તો કોઈ ઉલડી નહીં જતો રે. એટલે મફતજી એને હું લે ફેરવ્યું તમે?
આવડું કર્યું રંગાજી. લે તું બે ના કરતા વચ્ચે હિવા વાકો.
હું તો જોઉં છું.
આ હું છું રંગાજી?
પાણી પી જાય, નજર વળી જાય.
આ પર ફેરથી વારી નહીં હાલ. એ કરતા બે ને તું
તું ભોડું કાપક શું છે કરજી?
અલે પણ એમ નહીં,
હવે પગ ખાંચીને ઊભો થઈ જાય,
પેલા છોકરાનું ઊભું કરી દો.
થઈ જાય, મળી જાય કમ્પ્લીટ.
વળી જાય તાણા ભૂલા આવું હોય એમાં તમે
હવે શું હતા?
ઉભો થા.
કઈને મતતા હતા.
લે ઉભા કરો યાર.
પણ આખા જાવ ને.
લે કોના ઉભો કરે છે?
જો હવે હવે કમ્પ્લીટ થઈ ગયું એટલે ગાજો એમ કે.
હા
હવે તાર રંગાજી મારે ફેશન એવું જોવાનું મોડ થાય, બરોબર?
હા
ના ના તો જો
હવે હું જાઉં હો.
હેડો કાકા.
હેલો કાકા,
અલ્યા ભાઈ, હું તારા કાકા નહીં, તારા કાકા હું હે હું બેસ ને.
લે તું તો નહીં ઓય બે ના બે હોય.
તું બે લે.
અલે માર કાકા હંગાત જવું મારે.
લે તારા કાકા અંગાત નહીં જવાનું.
અલે જવા દે ને મને.
અલે બે લે,
અલે અલે કાકા.
ફરી ગયું, ફરી ગયું.
અલે એ
રંગાજી પકડો. આ નક્કી અવળું કર્યું લાગે પેલા મફતીએ.
બે બે ઓય બે. અલે એને નહીં કર્યું કશું.
અલે
અલે એને નહીં કર્યું લે.
અલે એ ચાપોન બુડો.
લે એમને તો બાપો લે.
લે
શાંતિ રાખો ઘડી, બે દો કશે
ઓય બે બે જા ઓય
બેહો
બે
બે જા.
તમે બેહો, તમે બેહો.
મોદું હોય ને એટલે એવું કર્યા
લે નહીં મોદો ફલાદમી યાર, મોદો દેખાય જુઓ તમે.
એમ નહીં, પણ આ હાલીને નજર ને એવું વાળ્યું ને અને પાછો તમે કે કઈની વાતનો મોદો નતો.
મોદો તો હતો.
હા એટલે એમ અમે જઈએ ઘેર હો ને.
અમે જઈએ.
એ રંગાજી, હા તમારે જે બાજુ જવાનું હે?
હા લે હાલો એક નાકણ.
લે હાલો.
અરે માર કાકા અંગત જવું.
લે અરે તાર કાકા.
અલે એ આ હું હલે?
લે ઉતાર ઉતાર.
પણ હલાજી લઈ જાઓ ને તો.
હે?
મેલ ઉતાર.
અલે અમે ઘેર જઈએ.
ચિયા ઘેર આ રહ્યું હોય આપણું ઘર હેડ.
મારી વાત એટલે તમારો છોકરો તો વોશિંગ્ટન નો આમ કરવા માંડ્યો.
અલે આ રહ્યું તારું ઘર. આ મારું ઘર નહીં.
લે રંગાજી શિખર આવું ચમ કરે ફલાજી, આવું ચમ કરે?
હા
આ નજર બોધા પછી પેલું એક કરે. હું તારો કાકો નહીં લે.
અલે અલે
મારે જવું હે લે. અલે હું તારો કાકો નહીં મેલે.
મારે કાકા એ કાકા શાંત રાખ લે. એટલે કશેજી ચમ આમ કરે હાર્યો?
એટલે નહીં તાર કાકો આર્યો હોય મર્યો તારો કાકો.
એક તારા કાકા.
કશેજી આ તો આમ કરવા માંડ્યો હે.
હેડ આમ. આ રહ્યો તાર કાકો હોય કર. હમ ઓય મારા છોકરા નહીં વાગ્યું પણ પેલા મફતજી હમણાં તાસ ચોર્યો ફોડામ.
કોઈ વગાડી તું છોકરાને? હવે ફલાની તાસમાં તો એટલું શું પીલી પણ ઉઘાડ દેજો કરી.
આ મારું ચુવાણ ચોર્યાસી. હા.